આહાહાહા. કપા કપામાં તો આપણો લાખ ઉપર તો કપા નીકળી ગયો, પણ હજી તો થોડો થોડો તો રૂ પડ્યું. હજી તો ચાલીસ પચાસ હજારનું રૂ તો થશે. હા હા, કોઈ રૂ થયું, કોઈ મારું કપા પાકે, કોઈ કપા થયો. હ કપા ઉપર એક એક ગીત યાદ આવે. હ
એ રોમ લીલું પીળું, રોમ લીલું પીળું, રોમ લીલું પીળું, ભોજડું ગણાવો, ભોજ રામ પોપટ બોલે.
ચલો, બહુ ગાવું નહીં, સીધા સીધા ઓટો મારતા આવું. અરે ક- એ, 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 એ. આ સીધો હું તમારો હો તે વાય આમ ભટ ભટ નીકળી જો.
આ શેઠો તારો નહીં, મારો નહીં. નીકળો તો ખરા કે થઈને
આ વાયકન મી પમદાર વાયકન આખી વાર કરી હ, અને તમે આ વાર ડાયરેક્ટ કોળી કોળીને આવી જો હ, થોડું ચાલે.
વાર દેખાય લેવા કર.
કાલ જ કોટા નાખ્યા હતા. આ તમે રોજ હેડી હેડી ને આ કોટ તમારા વ- વ- કોટા બોટા ચોક ના આઈ દીધા હે.
કોટા ગેસ હળગાવા લઈ ગયો હું.
હરગાટ લઈ ગયા છે ને તાન.
ચોકા મૂચે તો દેખાય કોટા. એટલે મારા બોર ઉપર જવું હોય યાર.
તે ઓય ઓય હું રસ્તા કાઢ્યા હી.
રસ્તા જ નહીં કાઢે, પણ કોક દાડો નીકળવા દે યાર.
આ નહીં, પેલો તમારો રસ્તો નહીં, ઉપર ચડી જો ઢાર ઉપર થઈને.
તું યાર ખરેખર આ મગજ જ્યું ને મારું બેન્ડ થઈ ગયું ને, વળી ગયું ને, આમ વળી ગયું ને, તો આ ફૂમતું ફૂમતું આમ ફરી જશે.
ઓહો હો હો, લ્યો, અમે તો ચકરી ખરા ને, પણ હવે જે થવું એ થાય, તો હવે મેટર કરી નાખ્યું પછી.
ઓય.
પછી હે ને રંગ જોવામાં કે પછી જંગ જોવામાં, પણ આ બંકાની એન્ટ્રી થાય ને તો સીટર વચ્ચે સીધા ઉપર મેટલ જોમાં.
બોલતા શીખ પેલા, બોલતા બોલતા આપણા ખેતર વચ્ચે બોલતા આપણા ખેતર વચ્ચે એમ કે બોલ પેલા.
અલે આ
આમ જવા દે ને યાર શાંતિથી.
એ જવા નહીં, ઓમ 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 નેકળવા કરો. ભમાયો, કેવો ભમાયો! આ તો બંકો કહેવાય, બંકો. આવા તો ઓ બ- અલ્યા.
હા હા હા, મને ભમાવો, મને ભમાવો લે, મને ભમાવો. બોલતો નહીં એટલા મોબાઈલ જડી ગયો, મોબાઈલ જડી, મોબાઈલ.
લ્યો, જીભી ખાવા પડશે છે. પેલું લાકડી લાકડી.
લાકડી લઈને આવો ને.
શું ચર્યું લે? ઉતર ઉતર.
આવું કર્યું લે, આવું કર્યું લે, આવું કર્યું,
અલ્યા, ધોતી બોતી નીકળી ગયું.
આવું કર્યું તું એ.
હવે હે ને, ઓહો બા,
કેટલા વખત ત્યાં આવું લે?
શેતર મારું ટણી કરે, આપણને નીકળવા દઈએ ને તારે હોટલ હોટલ પાડી દે.
મારો વગડાનો વિફરેલો વાઘ આયો. વાહ વાઘુબા.